દહેગામ નગરપાલિકા વિસ્તારમાં ચીફ ઓફિસર, પ્રમુખ અને સિનિયર સ્કેલ અધિકારી હાજર રહીને શહેરના રસ્તાઓ રિપેર કર્યા. ગાંધીનગર જિલ્લાના દહેગામ શહેરમાં પ્રજાકીય પ્રશ્નોને વાચા આપવા માટે દહેગામ શહેરના વિવિધ રસ્તાઓ પર નાના મોટા ખાડા પડ્યા હતા. એ ખાડામાં પેચવર્કની કામગીરી નરેશભાઈ પટેલ તેમજ ચીફ ઓફિસર ઉમાબેન અને નગરપાલિકા પ્રમુખ વૈશાલી સોલંકી પ્રમુખના અધ્યક્ષસ્થાને શહેરના રસ્તાઓમાં પડેલા ખાડાઓ ટ્રેક્ટર દ્વારા માલ સામાન લાવીને રસ્તાઓ રિપેર કરવામાં આવ્યા અને ચોમાસામાં જે જગ્યાએ પાણી ભરાય છે તેનો પણ ટૂંક સમયમાં નિકાલ કરવામાં આવશે. ધીમે ધીમે શહેરના રસ્તાઓ એકદમ ચોખ્ખા કરવામાં આવશે. નગરપાલિકા વિસ્તારમાં ચાલતા ક્ષતિગ્રસ્ત રસ્તાઓના મરામતની કામગીરીનું નિરીક્ષણ પણ કરવામાં આવ્યું. તેથી પરિવહન કરતા વાહન ચાલકોને તકલીફ ન પડે અને આમ જનતા સારી રીતે ચાલી શકે તેના માટે આજે રસ્તાઓનું પેપર કરીને પ્રાદેશિક કમિશનર કચેરીના પ્રોજેક્ટ એન્જિનિયર હર્ષદભાઈ, ગાંધીનગરના અધિકારી નરેશભાઈ પટેલના નેતૃત્વ હેઠળ કામગીરી કરવામાં આવી. અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.